surat મહાનગરપાલિકાના દબાણ વિભાગની કામગીરી વારંવાર વિવાદમાં આવે છે, ત્યારે અડાજણ વિસ્તારમાં શાકભાજી અને ફ્રૂટ વેચનાર મહિલાઓની લારીઓ દબાણ ખાતે જપ્ત કરતા મહિલાઓ પણ ટેમ્પામાં ચડી જતા દબાણ ખાતાની મહિલા કર્મચારીએ મહિલાઓ પર લાઠીથી હુમલો કરતા એક મહિલાનું માથું ફૂટી જવા પામ્યું છે. સુરતમાં ઝીરો રૂટ દબાણ નીતિનો અમલ કરવામાં આવી રહ્યો છે, ત્યારે રસ્તા પર શાકભાજીથી લઈને ફ્રૂટની લારીઓ ચલાવનાર સામે પાલિકા દ્વારા છાસવારે કામગીરી કરવામાં આવે છે. જેમાં આજે અડાજણ વિસ્તારમાં ફ્રૂટની લારીઓ ચલાવનાર સામે દબાણ શાખા દ્વારા કામગીરી કરાઈ હતી. આ દરમિયાન મહિલા કર્મચારીઓ અને મહિલા વિક્રેતાઓ એકબીજા પર હુમલા કર્યા હતા, જેથી ઉશ્કેરાયેલી પાલિકાની મહિલા ટીમ ફ્રૂટ વેચતી મહિલાઓને લાકડીથી ફટકારી હતી. મહિલાઓની લારી ટેમ્પામાં ચડાવવા મહિલા પણ ટેમ્પામાં ચડી ગઈ હતી, જેથી તેમને નીચે ઉતારવાના પ્રયાસ કરાયા હતા. આ દરમિયાન એસએમસીની મહિલા કર્મચારીઓએ ફ્રૂટ વેચનાર મહિલાઓને લાકડીથી માર માર્યો હતો, જેમાં એક મહિલાને માથાના ભાગે ઈજા થતા સારવાર માટે લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલે ખસેડાઈ હતી. આમ અડાજણ વિસ્તારમાં દબાણ હટાવવા ગયેલી ટીમે શાકભાજી વેચતી મહિલાઓને લાકડીથી ફટકારી હોવાના આક્ષેપ થયા છે. વાયરલ થઈ રહેલા વિડીયોમાં દબાણ હટાવવા ગયેલી ટીમ પર શાબ્દિક ટપાટપીની સાથે હુમલો કરાયો હતો, જેથી મહિલા કર્મચારીઓએ પણ સામે પ્રતિકાર કર્યો હતો. મહિલા કર્મચારીએ પોતાની પાસે રહેલી લાકડીથી માર માર્યો હોવાનું સામે આવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.